દાખલ કર- ઉમેરવામાં આવી છે. શું મામલો હતો અને કોણ આરોપીઓ, શું બેકગ્રાઉન્ડ?
પચીસ બે દો હજાર પચીસમાં એક મર્ડર સરખેજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. એમાં જો મરણ જનાર હતો મુઝમ્મિલ વડગામા નામે, એમનો અપહરણ બધા આરોપીએ એમની દુકાન સામેથી અને તેમને લઈ લે સફી લાલા દરગાહની સામે ખુલ્લી જગ્યામાં એને પાઇપથી અને લકડાથી માર મારીને એમનો મર્ડર કર્યો હતો. અને આ મર્ડરની તપાસ દરમિયાન જો બધા આપના સામેવાળા છે, આરોપી છે, એમની ગુનાહિત ઇતિહાસ સામે આવ્યા હતા અને એમને જુદા જુદા પોલીસ સ્ટેશન જેમ કે વેજલપુર, દાની લીમડા, વટવા, સરખેજ, ડીસીબીમાં ગંભીર પ્રકારના ગુના નોંધાયા છે અને ગંભીર પ્રકારની એની ગુનાહિત ઇતિહાસ છે. એ તપાસ દરમિયાન જો પણ ગુના અમને સામે સામે આવ્યા હતા એને લીધે અને એક એવી એવી આપની હકીકત સામે આવી હતી કે આ એક ગુના આચરતી ટોળી, ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટ છે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ રીતે એક રિપોર્ટ આપને તૈયાર કરી હતી, જો માનનીય સીપી શ્રી મારફતે નામદાર કોર્ટમાં રજૂ કરી હતી. આ નામદાર કોર્ટે એમને ગ્રાહ્ય રાખી અને ગુજસીટોકની કલમ ત્રણ એક એક, ત્રણ એક બે, ત્રણ બે અને ત્રણ ચારનો ઉમેરા ગ્રાહ્ય રાખ્યો હતો અને આ ગુજસીટોકની કલમ એમની ઉપર દાખલ થઈ છે. એ જો આરોપી છે, ગુજસીટોક જેની ઉપર દાખલ થયેલી છે, એમાં જો મૂળ માસ્ટરમાઇન્ડ છે એ ફૈઝલ ખાન ખાન વલી ખાન પઠાણ છે. એમની ઉંમર એકત્રીસ વર્ષ છે અને એને ઉપર ચૌદ જેટલે ગંભીર ગુના, જેમ કે ચાર મારામારી, તીન આર્મ્સ એક્ટ, દો તીનસો સાત, એક લૂંટ અને એક જુગાર દાખલ છે અને એમની પાસા પણ થયેલી છે. એક બીજો નંબર આરોપી છે રબનવાઝ કયુમ ખાન પઠાણ, એની ઉપર બે ગુના છે, એક આર્મ્સ એક્ટ અને એક જુગારનો ગુના છે. અને ત્રીજો જો આરોપી છે મુખ્તિયાર હુસૈન ગોરી છે, એની ઉંમર ઓગણચાલીસ વર્ષ છે અને એની ઉપર ત્રણ ગુના છે, એક એનડીપીએસ, એક આર્મ્સ એક્ટ અને એક ધમકી. અને ચોથા નંબર આરોપી છે મુસ્તફા ઉર્ફ સમીર ઉર્ફ બોડો, એને ઉપર આઠ જેટલા ગુના છે, જેમાં એક મારામારી, બે મહાવ્યથા, એક બે આર્મ્સ એક્ટ, એક પ્રોહિબિશન અને એક ધમકી. અને પાંચમો જો આરોપી છે એને આમીન સન ઓફ રફીકભાઈ મેમણ છે, એની ઉંમર બત્રીસ વર્ષ છે અને એના ઉપર છ ગુના છે, એક તીનસો સાત, એક મહાવ્યથા, એક આર્મ્સ એક્ટ, એક ખંડણી, એક લૂંટ અને એક જાહેરનામા ભંગનો ગુના છે. આ જો ટોલી છે એમનો જો એમો એવું છે કે એ એને જો પૂરા ટોળકી હતી, એને જુદા જુદા ગંભીર કૃત્ય જેમ કે મર્ડર, આપણે extortion, attempt to murder, N D P S, જુગાર, દારૂને જેવે ગંભીર ગુના એમને ઉપર છે અને આ ફૈઝલ ખાન જો છે એમનો મુખ્ય આરોપી તરીકે છે.
આરોપીનું હાલનું સ્ટેટસ શું છે? આરોપી અત્યારે જેલમાં છે, બહાર છે, ક્યાં છે?
આ જો મર્ડરમાં સાત જેટલા આરોપી છે, આ બધા અત્યારે જેલમાં છે અને એક માઇનર છે એ બાલગૃહમાં છે.